દાહોદ જિલ્લાની જનતાનો અવાજ ઉઠાવતું સંગઠન છે. આજે અમે સંજેલી તાલુકાના તાલુકા વિકાસ અધિકારીશ્રીને કે આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે સંજેલી તાલુકાની અંદર હાલમાં મનરેગા યોજના હેઠળ ચાલતા કામગીરીની અંદર વર્ક ઓર્ડર માટે, એસ્ટિમેટ માટે, મંજૂરી માટે જે આડેધડ રૂપિયાની માંગણી કરવામાં આવી રહી છે એ સદંતર બંધ થવું જોઈએ અને દરેક લાભાર્થીને પોતાના હકનું કામ મળવું જોઈએ. મનરેગા યોજના એ સો દિવસની સ્થાનિક ઘરે બેઠા રોજગારી આપવાની યોજના છે. એની અંદર લોકોને સ્થાનિક રોજગારી મળતી નથી અને મંજૂરી માટે પણ કેટલ શેડ જેવા કામો માટે છ છ હજાર રૂપિયા, લેવલિંગ માટે ત્રણ ત્રણ હજાર રૂપિયા અને મોટા કામો માટે જે ત્રીસ ત્રીસ હજાર રૂપિયા માંગણી કરવામાં આવે છે. તો આજે અમે તાલુકા વિકાસ અધિકારીશ્રીને આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે આ ઉઘરાણા બંધ થવા જોઈએ, અન્યથા જનતા ટાઈગર સેના આવનારા સમયની અંદર એન્ટી કરપ્શન બ્યુરોનો પણ સાથ લઈ અને સંજેલી તાલુકામાં થતા આ ભ્રષ્ટાચારને રોકવાની ચોક્કસપણે કોશિશ કરશે.